ધોરણ 12ના પરિણામનો સુરતનો ડંકો વાગી ગયો છે. વરાછાની આશાદીપ શાળામાં ફટાકડા ફોડી, ગરબા રમી વિદ્યાર્થી શિક્ષકોએ પરિણામને વધાવી લીધું. દર વખતની જેમ વરાછા ખાતે આવેલા આશાદીપ વિદ્યાલયનું પરિણામ 100% રહ્યું. SURAT જિલ્લાનું પરિણામ 93.97% જાહેર થયું. સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં 500 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. ધોરણ 12ના સામાન્ય પ્રવાહના પરિણામો આશાદીપ ગ્રુપના વિદ્યાર્થીઓ ઉજ્જવળ પરિણામો પ્રાપ્ત કર્યા. સાત વિદ્યાર્થીઓ 99.99 પર્સન્ટાઇલ મેળવ્યા, જેમાં રફાડિયા મનસ્વીએ 700માંથી 683 ગુણ મેળવી 97.57 સાથે પ્રથમ ક્રમ પર, વ્યાસ તન્વીએ 700માંથી 681 ગુણ મેળવ્યા, 97.29% સાથે દ્વિતીય ક્રમ, મારકણા વિધિએ 700માંથી 680 ગુણ મેળવી 97.14ની સાથે તૃતીય ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું. શાળાનું પરિણામ 98.53% રહ્યું. આંકડાશાસ્ત્ર 74, વાણિજ્ય વ્યવસ્થા 49, એસઈપી અને એસઈસી 48, અકાઉન્ટમાં 35, અર્થશાસ્ત્ર 13 એમ કુલ અલગ અલગ 219 વિદ્યાર્થીઓએ 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. શાળાના ટ્રસ્ટીઓ, મેનેજમેન્ટ ટીમ દ્વારા શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને હૃદયપૂર્વક અભિનંદન અપાયા હતા.
એક્સાઇટમેન્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો, વિદ્યાર્થીઓ એના રિઝલ્ટનું સેલિબ્રેશન કરી રહ્યા છે. 500+ વિદ્યાર્થીઓ આશાદીપની આજે અંદર આજે A1 ગ્રેડમાં આવે એમ છે અને 683 આઉટ ઓફ 700 એક વિદ્યાર્થીની આવ્યા છે કોમર્સની અંદર. એની નીચે લગભગ 300થી 350 વિદ્યાર્થીનીઓ બીજી છે કે જે A1 ગ્રેડની અંદર છે. મહેનતની વાત કરવા જઈએ તો દર વર્ષની જેમ આશાદીપ એક યુનિટીમાં મહેનત કરવા માને છે, એક હાર્ડવર્કમાં માને છે. છેલ્લા 10 વર્ષથી તમે જોવો છો કે દર વર્ષે આશાદીપ કંઈક ને કંઈક એવું નવું પરિણામ આપતી જાય છે અને હાર્ડવર્કને કારણે જ આ પોસિબલ છે.